આજની આપણી વાતનો વિષય છે faith helps and helps a lot. એટલે કે જીવનમાં શ્રદ્ધા એ આપણને ખૂબ મદદરૂપ થાય છે અને ખરેખર બહુ મદદરૂપ થાય છે એવા આ વિષયનો અર્થ છે. કોઈ પણ ક્ષેત્રમાં કોઈ પણ ઉંમરે આપણે વિશ્વાસ અને શ્રદ્ધાની જરૂર પડે છે. આપણી પાસે આવડત હોય, હોશિયારી હોય, પણ વિશ્વાસ અને શ્રદ્ધા ન હોય તો કોઈ કામ ન થાય. આપણી પાસે પદ હોય અને સહકાર હોય છતાં વિશ્વાસ અને શ્રદ્ધા ના હોય તો કાંઈ કામ ન થાય. આપણી પાસે સમૃદ્ધિ હોય અને પ્રસિદ્ધિ પણ હોય, પણ શ્રદ્ધા અને વિશ્વાસ ના હોય તો કોઈ જ કામ ન થાય. તો બાકી દરેક સદગુણો આપણા જીવનમાં હોય, પણ એ સદગુણોને તમામ પ્રકારની શક્તિ આપણામાં હોય, પણ એ તમામ પ્રકારની શક્તિને આપણા ઉપયોગ માટે, સમાજના ઉપયોગ માટે, દેશના ઉપયોગ માટે, માનવતાના ઉપયોગ માટે એ આપણે વાપરવી હોય તો આપણામાં શ્રદ્ધા અને વિશ્વાસ ખૂબ જરૂરી છે. કારણ કે કાર્યના આરંભમાં પણ શ્રદ્ધા અને વિશ્વાસ જોઈએ. પ્રોજેક્ટ ધમધોકાર ચાલતો હોય અને મધ્યાને પહોંચ્યા હોઈએ ત્યારે પણ એને આગળ ધપાવવા માટે શ્રદ્ધા અને વિશ્વાસ જોઈએ. એ પ્રોજેક્ટમાં વચ્ચે અડચણ ઊભી થાય, તકલીફ ઊભી થાય, સેટબેક, ફેલિયર આવે, એ વખતે સ્થિર રહેવા માટે અથવા પડી જઈએ તો ઊભા થઈને ફરી ચાલવા માટે શ્રદ્ધા અને વિશ્વાસ જોઈએ. અને પ્રોજેક્ટ પૂરો થાય ત્યારે નિષ્ફળતા મળે તો સહન કરવા માટે પણ શ્રદ્ધા અને વિશ્વાસ જોઈએ. પ્રોજેક્ટ પૂરો થાય અને સફળતા મળે તો અહમ ના આવી જાય એની માટે પણ શ્રદ્ધા અને વિશ્વાસ જોઈએ. So at every stage in your life, whoever you are, whatever you are, wherever you are, you need faith. કોઈ પણ સંજોગોમાં, પરિસ્થિતિમાં આપણને શ્રદ્ધા અને વિશ્વાસની જરૂર પડે છે. તો પ્રથમ આપણી પોતાની જાતમાં આપણને શ્રદ્ધા અને વિશ્વાસ હોવા જોઈએ. ભગવાને આપણને આ મનુષ્ય શરીર આપ્યું છે, બહુ કિંમતી છે. આપણી પાસે એક હૃદય છે. હૃદયમાં આપણે એવરેજ લાઈફ સ્પેન દરમિયાન 500 મિલિયન લીટર્સ એટલે 50 કરોડ લીટર લોહી આ હૃદય આપણું પંપ કરે છે. આંકડો ખબર પડી? 50 કરોડ લીટર લોહીનું પમ્પિંગ થાય છે. આપણી પાસે કિડની છે, બે કિડની છે. દરેક કિડનીમાં 1 લાખ ફિલ્ટર છે. કોઈ પાણી તમે 1 લાખ ગરણાથી ગાળીને પીવો એટલે કેટલું શુદ્ધ હોય. આપણી પાસે લીવર છે જે રોજના 200 પ્રકારના કેમિકલ બનાવે છે. અત્યારે જીઆઈડીસી, વલ્લભ વિઠ્ઠલ ઉદ્યોગનગરમાં કે જીઆઈડીસીમાં, ગમે ત્યાં અંકલેશ્વરમાં ક્યાં એવી ફેક્ટરી નથી કે રોજના 200 કેમિકલ બનતા હોય. ત્યારે આપણો દિવસ પૂરો થાય છે. તો આટલી બધી એક મોંઘી, અમૂલ્ય, દુર્લભ વસ્તુ આપણને મળી છે, એનો યથાર્થ ઉપયોગ કરવો હોય તો આપણે શ્રદ્ધા અને વિશ્વાસ જોશે.
એ શ્રદ્ધા અને વિશ્વાસ આપણને આપણામાં હોય કે ભગવાને મને એક સરસ સરસ શરીર આપ્યું છે, ભગવાને મને એક સરસ બુદ્ધિ આપી છે, મને કોઈક નાની મોટી આવડત આપી છે, મને કોઈક નાની મોટી કળા આપી છે, તો એમાં આપણે વિશ્વાસ રાખીએ, શ્રદ્ધા રાખીએ, તો આપણે એના આધારે જીવનમાં આગળ વધી શકીએ. So the first thing is faith in yourself. આપણી પોતાની જાતમાં આપણને પૂર્ણ વિશ્વાસ હોવો જોઈએ. હું બોલાવું એ પ્રમાણે યુવા મિત્રો મારી સાથે બોલજો. I have faith in myself. આખું વાક્ય ફરી વખત બોલો. I have faith in myself. આ વાક્ય રોજ સવારે તમે ઉઠો, ભગવાનનું નામ સ્મરણ કરીને પહેલું વાક્ય આ બોલવાનું કે મને મારી જાતમાં વિશ્વાસ છે. Today belongs to me. આજે મારો દિવસ છે, આજે મારું આ કામ થશે જ. એ હોપ એટલે કે આશાથી આપણે પલંગમાંથી નીચે ઉતરવાનું કે આજે મારું આ કામ થવાનું છે. પોતાનામાં વિશ્વાસ હોય એનું લક્ષણ એ છે કે you are always a prosperity thinker, never ever a poverty thinker. તમે હંમેશા સકારાત્મક વિચારો, નકારાત્મક ક્યારે વિચારો જ નહીં. થશે, મને મદદ મળશે, કાલ સવારનો સૂરજ મારી માટે આશા અને મદદ લઈને ઉગશે, કોઈક મિત્ર મળી જશે, સાથી મળી જશે જે મારો હાથ પકડશે, સિસ્ટમ છે એ મને સાથ આપશે. હંમેશા જીવનમાં આશાવાદી રહેવું. Hopefulness, optimism, prosperity are the signs of having faith in yourself. આપણને આપણી જાતમાં વિશ્વાસ છે એના લક્ષણો છે. ભારતના એક મહાન ક્રિકેટર હતા રાહુલ દ્રવિડ. તમે બધાને રમતા જોયા હશે. Just raise your hands if you seen him play. Everybody. 2007ની સાલમાં ઓસ્ટ્રેલિયા ભારતની ટીમની વિઝિટ હતી અને એ ટેસ્ટ સિરીઝમાં રાહુલ દ્રવિડ બહુ ખરાબ રીતે ફેલ થયેલા, આઉટ ઓફ ફોર્મ હતા. રાહુલ દ્રવિડ માટે એમને બિરુદ આપવામાં આવેલું the wall, એટલે કે દિવાલ. દિવાલને પેનિટ્રેટ કરવી અઘરી પડે એમ રાહુલના ડિફેન્સને પેનિટ્રેટ કરવું એટલે કે એને એલબીડબ્લ્યુ કે બોલ્ડ કરવા એ સારા સારા બોલર્સ માટે તકલીફ હતી. પણ 2007ની ઓસ્ટ્રેલિયાની સિરીઝમાં વોલમાં ગાબડું પડ્યું, પડી શકે, માણસ છે, જબરદસ્ત ફેલિયર. ટાઈમ્સ ઓફ ઇન્ડિયા એમનો ઇન્ટરવ્યુ ભારતમાં લીધો હતો અને કહ્યું કે વોલમાં ક્રેક પડી ખરી, એટલે કે દિવાલમાં ક્રેક, તિરાડ પડી ખરી. રાહુલ દ્રવિડ બહુ સ્વસ્થ હતા. એમણે પ્રથમ જ પહેલી વાત કરી કે જીવનમાં સફળતા અને નિષ્ફળતા એક ક્રમ છે. મને જીવનમાં સફળતાઓ પણ ખૂબ મળી છે, નિષ્ફળતા પણ મેં જોઈ છે, પણ આ વખતે મોટી નિષ્ફળતા જોઈ. પણ મને વિશ્વાસ છે, મારી પાસે જે બેટિંગની કળા છે એમાં વિશ્વાસ છે, હું નેટ પ્રેક્ટિસ કરું છું રોજ, એટલે મારા પુરુષાર્થમાં મને વિશ્વાસ છે અને અત્યાર સુધી ઘણા સારા પરફોર્મન્સ મેં આપ્યા છે, એની યાદગીરી મારી પાસે છે, એ સ્મૃતિ એ મારી શક્તિ છે, એટલે પણ મારો વિશ્વાસ છે. I will bounce back and he bounce back. હું પાછો સફળતા ઉપર જઈશ અને જઈ શક્યા. એટલે પ્રથમ આપણી જાત ઉપર આપણને વિશ્વાસ હોવો જોઈએ કે ગમે તે સંજોગોમાં જે કંઈ બુદ્ધિશક્તિ, આવડત મારી પાસે છે એ કામે લગાડીને હું પુરુષાર્થ કરીશ તો સફળતા મળશે. બીજી શ્રદ્ધાની વાત છે ફેઇથ ઇન સોસાયટી. સમાજમાં વિશ્વાસ રાખવો. જનરલી આખો દિવસ વાત થતી હોય તો વાત એવી થતી હોય કે સમાજ બગડી ગયો છે અને મજા નથી આવતી ને આપણા વખતે બધો સમાજ સારો હતો અને અત્યારે બધા આવા પ્રસંગો, એમાં તમે ન્યૂઝપેપરમાં રોજ આવા બધા સમાચારો સાંભળો ને. સમાજ બહુ સારો છે, સમાજ સાચો છે, સમાજ મને મદદરૂપ થયો છે, અનેકને મદદરૂપ થયો છે. સમાજના સાથ સહકારથી હું અત્યાર સુધી આ પદ સુધી પહોંચ્યો છું, હજી આગળ પહોંચી શકીશ. Have faith in your society. સમાજમાં પણ ફેથ રાખવો, શ્રદ્ધા રાખવી ખૂબ જરૂરી છે. કદાચ એ જ સમાજમાંથી આવતા બે ચાર વ્યક્તિઓમાંથી આપણને કોઈ કડવો અનુભવ થયો એનો મતલબ એમ નથી કે સમાજ ખોટો છે. સમાજ મને મદદરૂપ થઈ રહ્યો છે અને થશે જ, એ વિશ્વાસ હોવો જોઈએ. અને આ હકીકત છે, ખાલી માન્યતાની વાત નથી. તમે સમાજ માટે થોડું કરો એટલે સમાજ તમને 10 ગણું અને 100 ગણું આપવા તૈયાર છે. That belief is called faith in society. એ આપણો વિશ્વાસ છે, આપણી શ્રદ્ધા છે. કોરોના કાળ આપણે બધાએ જોયો. એ કોરોના કાળ દરમિયાન 2020, 2021 અને 2022ની શરૂઆત ભયંકર દુર્ઘટનાઓ આપણે બધાએ જાણી અથવા વાંચી અથવા જોઈ. સામે શ્રદ્ધાથી સમાજની સેવા પણ કરી હોય એવા ઉજ્જવળ પ્રસંગો પણ આપણે સમાજમાં જોયા. ઘણા બધા પ્રસંગો એવા સમાજમાં બન્યા કે જેમણે સમાજમાં વિશ્વાસ રાખીને આવા પ્રસંગે સમાજની સાથે રહ્યા, તો સમાજ પણ પછી એની સાથે રહ્યો. ઘણા બધા પ્રસંગો તમે પણ જાણતા હશો, પણ મને જે સૌથી વધારે સ્પર્શી ગયો કોવિડ-19નો પ્રસંગ. તમિલનાડુ રાજ્યમાં મદુરાઈ શહેર અને ત્યાં શહેરની બાજુમાં જ હાઈવે ઉપર એક હેર કટિંગ સલૂન, એના માલિક મોહન નેથરા, એની નાની 13 વર્ષની દીકરી સી નેથરા, એના જીવનનો આ પ્રસંગ છે. જ્યારે પ્રથમ લોકડાઉન નક્કી થયું એપ્રિલ 2020માં, તે વખતે તામિલનાડુથી બધા માઇગ્રન્ટ લેબરર્સ ઓરિસ્સા, બિહાર, ઉત્તર પ્રદેશ તરફ ચાલવા નીકળ્યા. કોઈના પગમાં સ્લીપર હતા નહોતા, ઘર વખરી જેટલી ઉંચકી શકતા હતા એટલા પતિ પત્ની એમના સંતાનો ખભે ઉંચકીને જતા હતા. આ 13 વર્ષની દીકરી આ દ્રશ્ય જોયું કે ઘણા બધાના મોઢા વિલા છે, કદાચ ક્યાં બપોરે કે રાત્રે જમશે એ પ્રશ્ન છે. એટલે એમણે એના પિતાને કહ્યું કે મારા ભણતર માટે તમે 5 લાખ રૂપિયાની એફડી, ફિક્સ ડિપોઝિટ જે રાખી છે, કારણ કે પિતાની ઈચ્છા હતી કે મારી દીકરી એ યુપીએસસી ક્લિયર કરે અને દીકરીની પણ એવી ક્ષમતા હતી, એ એફડી તમે અત્યારે ઉપાડી લો અને આપણે મોહલ્લાના, આપણી સોસાયટીના બધા બહેનો ભેગા થઈને આપણે ફૂડ પેકેટ્સ તૈયાર કરીએ અને માઇગ્રન્ટ લેબરર્સને આપણે ફૂડ આપીએ. એના માતા પિતાના આંખમાં આંસુ આવી ગયા કે એક નાની દીકરીને આવી ભાવના. એમણે સમજીએ છે કે હેર કટિંગ સલૂન ચલાવતા હોય એટલે એની પાસે કેટલી સામાન્ય બચત હોય, પણ એણે આ સી નેત્રાયણની દીકરીના આગ્રહથી આ 5 લાખ રૂપીસની ડિપોઝિટ તોડી અનાજ લાવ્યા અને મોહલ્લાના બધા બહેનોએ ભેગા થઈને ફૂડ પેકેટ્સ તૈયાર કર્યા, એ બધાને ડિસ્ટ્રીબ્યુટ કરી દીધા. બધાને સંતોષ થયો. આપણે વાત કરીએ છીએ have faith in society, સમાજમાં પણ આપણે વિશ્વાસ અને શ્રદ્ધા રાખવા. હવે પ્રસંગ અહીંથી અટકતો નથી. આ વાતની જાણ લોકલ ન્યૂઝપેપર્સને થઈ એટલે એ લોકોએ સ્ટોરી છાપી આ દીકરીના ફોટોગ્રાફ સાથે. આ સ્ટોરી રિફ્લેક્ટ થઈ નેશનલ ન્યૂઝમાં. એટલે નેશનલ ન્યૂઝમાં આ દીકરીના ફોટોગ્રાફ સાથે આ વાત સમગ્ર દેશે જાણી. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ એમની મન કી બાતમાં આ સ્ટોરી રિફ્લેક્ટ કરી. એટલે તામિલનાડુના ચીફ મિનિસ્ટર દોડીને આ દીકરીને મળવા માટે મદુરાઈ આવ્યા. મિનિસ્ટર્સ આવ્યા. જે હેર કટિંગ સલૂનમાં લોકો ખાલી વાળ કપાવવા માટે આવતા, કારણ કે બે રૂમનું જ ઘર હતું, પાછલી રૂમમાં રહે આ પરિવારના, આગલા રૂમમાં આ હેર કટિંગ સલૂન ચલાવે. ત્યાં બહાર 8-8, 10-10 ગાડીઓની લાઈન થવા માંડી. સવારથી સાંજ સુધી લોકો આ દીકરીને અભિનંદન પાઠવવા માટે આવે. મુખ્યમંત્રીએ ત્યાંથી જાહેરાત કરી, કારણ કે મુખ્યમંત્રી એમને મળવા માટે આવ્યા એટલે પ્રેસ બધું આવી ગયું. તો મુખ્યમંત્રીશ્રીએ જાહેરાત કરી કે આ દીકરીને જ્યાં સુધી ભણવું હોય, દુનિયામાં જ્યાં પણ ભણવું હોય, એની સંપૂર્ણ સ્પોન્સરશિપ એ તામિલનાડુ ગવર્મેન્ટ આપશે. સમાજમાં વિશ્વાસ, have faith in society. સમાજ માટે આપણે કરીએ છીએ, સમાજ આપણી માટે કરે જ.